નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. તલોદ તાલુકાના મધ્યમાં થઈને વહેતી મેશ્વો નદી આજે વર્ષમાં પહેલી વખત બે કોઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં શામળાજી બાજુ છેલ્લા બે દિવસથી અવિરતપણે પડી રહેલા વરસાદના કારણે મેશ્વો નદી બે કોઠે ગાંડીતુર બની છે. આ નદી કોઠાના ગામડાઓમાંથી લોકો નદીનું વહેણ જોવા દૂર દૂરથી આવી રહ્યા છે. આ સીન નદીના હરસોલ તાજપુર વચ્ચે થઈને વહેતા પુલ ઉપરના દ્રશ્યો અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો. ત્યારે તલોદ તાલુકાના છેલ્લા બે દિવસથી અવિરતપણે પડી રહેલા વરસાદના પગલે વાવડી ચોકડી પાસે મહિલાઓ, મોતેસરી, દાદરડા, વાવ, પડુસણ, સુલતાનપુર, જસનપુર જેવા અનેક ગામડાઓમાં ચાલુ સાલે સૌ પ્રથમ વખત ખેતરમાંથી પાણીનો રેલો બહાર નીકળ્યો છે. ત્યારે અત્યારે હાલ આ વરસાદ વરસી રહ્યો છે તેવામાં ખેતીવાડી ક્ષેત્રે રાહતના સમાચાર ખેડૂતો માટે આશીર્વાદ રૂપ જણાઈ રહ્યા છે. રિપોર્ટર ગૌરવ પટેલ, ખબર વડાલી, તલોદ, સાબરકાંઠા.